હવે તાકાત હોય ને તો બચ્ચી બતાવજો ખાલી.
હું કહું છું ગાય ગા જેટલા ઘેર આવે ને એટલા પાડી દેજો, ગાય ગા ઘેર બમકાવો ગામમાં.
હે પાડી દો.
એટલે ઓય ઓય એ ઓય લે મૂર્ખા ઓય,
ચાલશે
લે અડા આપડી મોટા વોઠે રાય
નહીં
ઊભું કરજો, ચાવી લઈ રો.
કે આવી તો હવે એકન કોણ લેવા આવવાનું છે?
હે
હું એકન કોણ લેવા આવવાનું છે?
એમને ઘણી વાર તો ઠેકણે પરસેવો લાવી દીધો તો તમને કહું.
હું નતો બિયાણો પાછો, હું નતો બિયાણો.
હા એમ તો પછી મેં ચેવો ઝાપોટ્યો હતો.
એમ તો હું પછી હા પછી પેલો હીરો નતો થઈ ગયો, મરી ગયો.
એ તો તમે મને લઈને હેડી નીકળ્યા, નકર તો એનું હાથ ના રાખો.
ના ના, આપણે હાથ ના ઉપાડે વધારે. હવે હવે
હે હવે હેડો.
જવા દો, મજા આવે છે. તમને યાર આવડતું નહીં યાર.
અલ્યા ઉભા રો કે યાર, રેત હતી
એ સાચી છે. બસ યાર, નકર જતું રહે અમને તો અમને તમે યાર.
એ ફૂમતાઈ આ પરભારા એક્ટિવા લઈને કેવી મજા આવે છે.
હે
હે તાણી હું શું કહું છું, જો બુલેટ તો સારું મળ્યું છે, હો બસો આપણે બાઇક ને બુલેટ ને એક્ટિવા બધું ભેગું કરી આમ પછી હારામ હારું બુલેટ હોય ને હીર્યું લઈ અને મારે હારી જ બે જણા, સમજ્યા?
હું એવું કહું તાન જબર મજા આવે. હે હા હે હે ઓવે ઓવે.
ઈકણ પાછા નજર ના નાખતા હો કોઈ સાધાના ઉપેર.
અરે આ તો કેવું છે ખબર છે?
હા
જેવો ધંધો એવી નજર.
એમ હું નહીં કેતો,
પછી આપણે બાયકો ઉપર જ નજર થાય.
ડાબડી મુઢા પછી માર હાહરી આવે નીકળ પછી ચેક નું તું બાઈક ખેંચવા આવ્યો ને તો થાપ આવ્યો તારા મને ઈકણ.
નહીં કહેતું, નહીં કહેતું, નહીં કહેતું.
હા એમ એ તો યાર આપણે મર્યાદા રાખવી પડે ને.
ઓવે ઓવે, એ તો અમન ના રાખવી પડે.
તારી ફૂમતાઈ ઓયથી સો હાથ બાઈક તો મળી જ જવાના છે.
હે ઓવે ઓવે, બધા જથ્થો હોય એકણ જ છે ને. અલ્યા પણ મેં તો નંબર જોયો જ નહીં યાર, મને કેવી રીતના ખબર પડે?
ડાબડી મુઢા નજર મારકી એક
તેત્રી બાવીસ
એક ઓકડો દેખાય ને તો મને બતાવવાનું બાઈક તરત.
એક ઓકડો.
હા.
લે ડાબડી મુઢા સીટીઓ નહીં જોવાની યાર, નંબર ઓમાં ડોડા ફોડકી.
હું સીટો નહીં જોતો યાર, મને નંબર નહીં દેખાતો એટલે હું એકન જોતો હતો.
આ શું છે?
એ રહ્યો ને છપ્પન બાવીસ.
લે છપ્પન બાવન છે.
આ એ રહ્યો, એ રહ્યો, રીત છે રીત. એટલે
એ એ આ તારી એક્ટિવા એક્ટિવા લેતા આવો. જતો રહ્યો, હાથમાં આયેલો જતો રહ્યો. અલ્યા દોડકી એ
એ એ એમ નહીં, અરે અમે તમારા હગાવાલા નહીં.
એ
એ હું સાલે? હા
એટલે સોરી તમ ફોનમાં આવો, ફોનમાં આવો, સીધા સાહેબ ફોનમાં આવો.
હા, કયો માર ચેડે ચમ થયા છો?
આ
મારા બાઈક ની ચાવી ચમ કાઢી તમે?
એ રે ઉભો જોડે.
હા
એટલે સોરી તમ
હા,
એ ફૂમતાઈ, એ ફૂમતાઈ,
સોરી તમ યાર, સોરી તમ છે
માર ચેડે ચમ થયા તા?
ચાપો તો.
આવી થાપ છોડાય? કેવી છોડાય? આવી છોડાય? હા, કેટલા હપ્તા બાકી છે?
હા, બાઈક ને હપ્તા કેટલા બાકી છે?
હા, કેટલા બાકી છે?
કોઈ બાચી નહીં.
ફૂમતાઈ પકડજો આને.
હે
અરે
ચાવી ચાવી તો મારી જોડે જ છે.
અરે કીધું તો ખરા, કોઈ બાચી નહીં.
હું કીધું સીઝરમાં શું, પણ મારું અસલી રૂપ બતાવું નહીં, પણ ખરેખર મને તમ્મર આવી ગઈ એવી થાપ છોડી તે.
ઓય ઓય તમે હા સીધર
એટલે એમ નહીં, કોણ છો તમે?
સીઝર છે અને દેખાતું
લિસ્ટમાં આવી ગયું તમારું બાઈક.
ખેગારજી.
હે
પણ હપ્તા તો
હે થાપો મિલવાની, થાપો મિલવાની, થાપો મિલવાની.
ભૂલ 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 થઈ ગઈ મારી,
હે
હા હે ખબર નહીં પડતી?
ભૂલ થઈ ગઈ મારી ભાઈ. હા ભૂલ થઈ ગઈ. કેટલા હપ્તા બાકી?
હાથ હાથથી કેટલા છે
ફૂમતાઈ બાઈક લઈ રોહડો. ફૂમતાઈ પટી ગયું, બાઈક લઈ રોહડો.
એ બધી વાતો અમે ના કરીએ, એ બધી વાતો અમે ના કરીએ.
એ મને જવા દો કે એક કોમે જઉં છું હું.
એ નાકર
એ કાકા, અરે મારે અર્જન્ટ કોમ છે, જવા દો કે.
અર્જન્ટ હોય કે
હું હપ્તા ભરી દે બસ,
હા
ગમે
હું હપ્તા ભરી દે.
અરે લ્યો,
કાકા મારી વાત તો સાંભળો.
ઉભા રહેજો, ઉભા રહેજો.
અરે હું હપ્તા ભરી દેયો.
બીવડાવો.
હા હે હે
નાનું નાનું શકું છે લ્યા.
અલ્યો તારે મારું હથિયાર મારા હોમે જ પડ્યું હતો.
હે હે ઉડાડી મેલ્યો હો. પેલા ગુંડો હતો, હાથ વરસ તો જેલમાં રહીને આવ્યો છું.
એ એવું ના કરીએ, જૂઠું નહીં, જૂઠું નહીં, જૂઠું નહીં.
આ તો ખાલી ખાલી બીવરાવું છું.
એ કાકા મોની જો ગયા.
ના
અરે મારા જોડે કોઈ નહીં.
લે કઈ ના, એક કલાક થી ચેડે પીછો કરે, ખબર નહીં પડતી.
તારા પણ કોઈ નહીં તો બાઈક કેમ લીધું લે? બાઈક તો નવું લાવ્યો લે. હવે મારું મારું સચ્ચું હવે. હે
હા
બોલતો નહીં હવે.
ખબર નહીં પડતી?
ચોકન લઈ જાઓ બાઈક
ઈ વાળામ જાહે હવે.
ચિયા વાળા.
ઈ બધું કહેવાનું ના હોય, ઢોરાનો વાળો છે.
પણ કો તો ખરા બાઈક છોડાવવા આવું નહીં મારે.
એ પેલા હપ્તા ભર્યાવાના અને નીરો પછી અમન કહે નહીં તાણી અમે બાઈક છોડશે, પચીસો રૂપિયા મળશે. એટલે કશું નહીં, એ કહે તાણી
હપ્તો હપ્તો તમારો એટલો હશે એમ.
હપ્તો તો પોત્રીસો રૂપિયા હતો.
એ જેવું
જવા દે, હું ચેડે જ છું.
કાકા મોની જો
હવે બોલતો નહીં હો, બોલતો નહીં.
એટલે અહીંયા ના વાપરવાનું હોય જવા દો ને આપણે.
જાજો
ઓવે
ખરેખર ચિયો સમય જોઈને ઘરથી બહાર નીકળ્યો તો તે બાઈકે ખોઈ રહ્યો. આ બાઈક અંગત મારી આઈસ્ક્રીમ જઈ પચાસ રૂપિયાની.
ખરેખર ખુમતઈ હા પ્રગતિ થાય જાય થોડે થોડે.
આખો વાળો પેક થવાનો છે. અને કોઈક મહેમાન આવશે કે અલ્યા એ આટલે બધે જાતન ચાણી વસાયો મારે.
વાત સાચી. જઈ દો.
અલ્યા તારી ઓ કઈ પેલું શું વળગ્યું છે?
હા શું છે તુજે?
કોક લાગે છે મને. દવા દવા છે, દવા દવા.
હા એટલે દવા નહીં યાર, ડાબડી મુઢા તારી જિંદગીમાં તે હુકો રોટલો જ ખાધો છે, આવી વસ્તુની ચોથી ખબર પડે તને?
જાણે કેમ આઈસ્ક્રીમ છે?
એટલે આઈસ્ક્રીમ છે,
તમારી જિંદગીમાં કોઈ દાડો આઈસ્ક્રીમ ઢોકણા ખોલેલા હોય તાણી આવડે કે?
ના ખોલ્યું
ઈકનથી ના ખોલાય, ઉભા રહો, તમને આવડતું નહીં.
એમ આવે.
લાવજો.
શું કરવા? પેલા હું ખાયું.
ફૂમતે ભાગે આવે યાર. એટલે આ તારી
કાઢી છે.
હે ફૂમતાઈ, આ તો આઈસ્ક્રીમ આવી. ખરેખર બાઈકે રૂપિયાનો ભરેલો ઠેલો વળગ્યો હોય ને આપણે પછી બાઈક પકડીને આવતા રહ્યા હોય ને તો તો તરત રૂપિયા વાળા.
કદાચ દાગીના એકના બાઇકમાં પડ્યા રહ્યા હોય, પછી તો આપણે એમ જ કહેવાનું હોય ને કે ભાઈ અમે બાઇક લાયા છે, બાઇકમાં કોઈ હતું એ તો આપણું જ કહેવાય ને.
ના, એ તો બધું આપણું જ કહેવાય. હા, એટલે આ તારી ઓગળી ગયું યાર બધું. આ તો નહીં મજા આવતી,
એ મને
નહીં મજા આવતી. લ્યો ભાઈ,
બગડ્યો
જવા દે હડો.
ચીડિયાને નાખી દીધું, ચીડિયાને
લે ચીડીઓ નાખવા લે. એ કોઈ દાડો તારી જિંદગીમાં નખરા પૂર્યા નહીં ને હવે તું આઈસ્ક્રીમ ખવડાવવા જોઈએ ચીડીએ.
ચીડિયો ખાઈ જાય વાગર છે ને એટલે ખાય.
ચાવીઓ તો નહીં ને અંદર?
હે
ચાવીઓ બધી તમારી જોડે છે ને?
હવે મારી પાસે
જવા દે.
હા બોલ છે ને. હા આ હેડ્યો હું. ઉવા ઉવા આવું આવું. ના ના આવું જ છું હું. આ લેતો આવું છું જે મંગાવી તું એ. ઉવા ઉવા લે ભાઈ. હા લે આવું શું કીધું તો ખરા. હા બધા આવી ગયા. એ હારું હેડ. હા ફોન મેલ. હું છે કાકા ચો આવું?
ઓય, જવાનું ચોય નહીં. બાઈક લાવતે આવડે છે, હપ્તા ભરતે નહીં આવડતું?
અરે હપ્તા મારે તો બાકી છે.
એ જૂઠું નહીં, જૂઠું નહીં,
છેલ્લો હપ્તો તમારો બા ભરશે. હા,
એ ભરવાનો જ છે, ભરી દે હું.
ભરી દેવી એટલે
ભરી દેવો એમ?
હા
કશું ઉતરી દો બાઈક ઉપરથી હાડો.
અરે પણ કાકા હું હાલ બહાર જાઉં છું, મારા બાઇકની જરૂર છે.
બાઈક બાઈક.
અલ્યા સો ગમે યાર દાતા યાર, બાઈક આ કાકા નાલ દો ને ઉતરી જો ને તમે.
અરે વડેલ મારી વાત સાંભળો, મારે એક જ હપ્તો બાકી છે અને તો હું ભરતા આવ્યો જઈને.
અરે એ બધું અમારે નહીં જોવાનું. બાઈક અત્યારે જપ્ત થઈ જાય, વાડામાં જતું રહે.
અરે કાકા મારું સાંભળો, આ શોરૂમ વાળો મને ઓળખે છે, એ મને જવા દે.
અમે નહીં ઓળખતા ને.
હા,
અરે તમે સમજતા નહીં કાકા.
અરે પણ અમારે નહીં સમજવું યાર, બાઈક લાવો તો લાવો.
અરે કાકા હું હપ્તો ભરી દેયો, ગળાની છોગન, હું મોણા એવો નહીં.
અરે તમે ગમે આવા હોય.
એ મારી વાત સાંભળો, પાણી ગરમ કરવા ગીઝર અને બાઈકો ખેંચવા સીઝર. મગજના ગરમ જ હોય, ઉતરી જો ને યાર.
ઓવે
હા તો કાકા અમે ગરમ જ છે પછી.
એ ગરમ એટલે
અરે અરે વડીલ,
ઓ વડીલ,
હાલ તમારા જ બાઈક ઉપર બેઠો છું ને તમને જ ભમાવાની તાકાત છે મારામાં, તમને ખબર નહીં હજુ.
ઓ વડીલ, હમણાં હું એક્ટિવા ઉપરથી ઉતરી ગયો નહીં તો મજા નહીં આવે હો.
અરે પણ મારે એક હપ્તો બાકી છે, એ તો હું ભરતા આવ્યો જઈને ભાઈ,
ગુંડો છે આનો.
હા, અલ્યા તું બાઈક ઉપરથી ઉતર નહીં યાર.
હાલ જવા દો મને. અરે કાકા મારી વાત તો સાંભળો. અરે યાર કાકા મગજ નાખો કી.
એટલે મગજ એટલે હે
અલ્યા
અરે એવું નહીં, એવું નહીં કાકા, હું હું
મગજ એટલે સમજી શીખવું જતું હે
ઉતર ઉતર ઉતર.
હે બાઈક તમે વાડે વાડે લઈ જાવ
અરે કાકા તમે વાતને નહીં સમજતા.
ઓય ઓય એ એ
ચાલુ તો કર્યું. એ ચાવી લાય, ચાવી લાય લે. એ તો બાઈક ચાલુ કરી નાખે છે.
હવે તું બંધ થા, તે મને થાપ પડી છે.
ઓય થાપતો છોડ્યો, થાપતો છોડ્યો, તને ખબર નહીં. ચાવી લાય, ચાવી લાય તું.
તું શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
તારી મારા
એ લે મને
ગોઠતો નહીં યાર, ગોઠતો નહીં.
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડે મુઢા. હું ના પાડતો તો કે હરી કોમ લે મન નહીં ગમતું, આપણે નહીં કરવું, એના કરતા લાકડા ચીરવા જતા રહો, તે ના માન્યું.
યા હોકા મુઢા, તું તો એમ બોલ્યો તો કે કોઈ ગરીબની હાલ હાથ આપણે નડશે, પણ આ તો માથા ભારે ભટકણો છે. માથા ભારે નું તો બોલ્યો એટલે તું.
ડાબડી મુઢા બોલે ન કમણે વાડમાં નાખ્યો હમણાં મોનતું ફોનતું સી નહીં કશું વાત.
બસ હો બસ, હું કઈ બસ.
હજુ તો પેલો ઠેંગણો કેટલી ધમકી હાલીને જોશે, એનો બાપ કદાચ થઈને ગુંડો હશે ને તો ઘેરથી ઉપાડી જાય ગળાની શોગન. બસ
એટલે મને જોતો નતો લાગતો મારો છો ઠેકણો.
તાણી એટલી પબ્લિક હતી તો કેવું બોલતો તો બીવાતો નતો લગી રે.
હઠ તમારું ભલું થાય, તમારું ભમરાળો પનોતિયો. આ રખડે જો છો લ્યા, હે? અને મારા હેદરા ચીરવા ના આયા તમે, અને તમે ભમરાળો બોલ્યા ને મને કોઈ બીજા મજૂરે ના મળ્યા,
શું જવાબ આલવાનો હવે?
હે?
ખારો જવાબ આલો.
ઓ ભૂમતા કાકા રીઝર જવાબ કેમ નહીં આલતા?
હે ગીઝર ગીઝર
એ ગીધર
અલ્યા સીઝર
એરો એરો
ગીદડ ગીદડ,
હવે તો એ કોતો હાસા
અને શું છે, કેમ આવી હાલત છે તમારી?
કશું નહીં
કશું નહીં, પડ્યા તા બુલેટ લઈને.
પડ્યા તા એક્ટિવા લઈને.
હા, એક્ટિવા બુલેટ ડબલ કેમ આવ્યું?
એટલે મારી પાસે એક્ટિવા હતું ને એની પાસે બુલેટ હતું.
હા, મેં માન્યું કે તમે બુલેટ લઈને પડ્યા ને એક્ટિવા લઈને પડ્યા, પણ તમારા હાથ કને બાંધ્યા?
એ તે તો મચ્છ કરી, અમે બધાને મચ્છ કરીએ.
કેટલું જૂઠું બોલે હવે ડાબડી મુઢા, કેટલું જૂઠું બોલે તાણી.
આ બળદ કેમ થયા?
હે
બળદ કેમ થાવું પડ્યું તમારા આમ હાથ બંધીન?
મફુજી પેલા હાથ છોડજો, હું કહું તમને.
ઓહો, વાત કરતી નહીં ફાવતી.
આ જો કા
લેજો.
ખબર બોજ્યા છે ફૂમતા કાકા,
મસ્તી કરી અમે બે જણા.
જબરજસ્ત મસ્તી કરી છે તમે. આવી મસ્તી કરો છો?
ફૂમતે એક થાપે દોત પાડી નાખ્યો હો. હવે મફુજી મસ્તી નહીં કરી, કશું નહીં કર્યું. અમે સીઝર બન્યા તા નહીં એટલે પહેલા તો સ્ટોરી જબરજસ્ત હેડી, પણ સ્ટોરીમાં અચાનક એવો મોડ આવ્યો નહીં.
કાકા ઓકે. અરે કાકા મારી વાત સાંભળો. હવે થેઠ હું મારા બોર ઉપર આવતો રહ્યો અને હું કહું છું મને જવા દો.
એટલે વાકણ આઈને તું કગરી પડ્યું, ખરેખર બીવડાઈ નાખ્યો મન, બીવડાઈ નાખ્યો. ઓએ
એ પાડા, તને ખબર નહીં પડતી લે?
પાડો
કઈ ને હું ચેડે બૂમો પાડતો તો ખબર નહીં પડતી?
અરે અરે વડીલ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
હે હે ભૂલ ભૂલ થઈ ગઈ એટલે ભૂલ થઈ ગઈ એટલે
ઉભા રહો, એક મિનિટ એક મિનિટ. એને તું મન તું ચેડે બિહારીનું વાકણ લાઈન બીવડાઈ નાખી લે. અમે
અરે
હે લે હે
બીએ જા લે, હે બીએ જા લે અમે.
બસ
એટલે બસ એટલે
હવે મારી વાત સાંભળો.
હે
આ મારો બોર છે આ તમારા બે માંથી જે બહાદુર હોય એ મારા જોડેથી આ બે ચાવીઓ લઈ જાય.
એટલે એ એ આ તો કે હજુ છે ને ઓળશે નહીં અમન. હવે ખાલી હાથ પડશે ને એટલે ખબર પડશે કે મારા કેટલા છે યાર. ઉભા રહી ગયો ભાઈ, ચાવી લે.
હમ
આપણે માથાકૂટ નહીં કર્યું કોઈ.
એ ફૂમતાઈ, એક મિનિટ, તમે સાઈડમાં આવતા રહેજો.
પ્રેમ પ્રેમથી વાત કરું છું.
એટલે મને દવા દો કે યાર અમે હા
ઉભા રહો યાર, મને ચડ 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 થાય છે.
એટલે મોકો મળ્યો હશે ફૂમતાઈ મને.
ચાવી લાવજો ભાઈ, ચાવી આવી લેજો.
હા હું જોવે છે? એ ચાવી નહીં લેવી?
મારી વાત સાંભળો, તમારી ચાવી રાખો અને મારી ચાવી આલી દો.
હા
આપણે આટલેથી કેસ રફા દફા.
હવે રફા રફા.
એવું એમ? તો એ તો વાત સાચી છે, પણ આ જે મને તમે થાપો છોડી છે એનો હપ્તો કોણ ભરશે?
એટલે એ તો પણ એ તો અમારી સીઝન શું છે,
હા હું સીજાન?
ઘડી ઘડી શું યાર થાપો છોડો યાર.
હા હું છે?
વડીલ મારી વાત સાંભળો, હું બહુ ખરાબ મગજનો છું, હાથ ના ઉપાડો હો તમને કહું, નકર પાછા.
હા હા હું
એટલે પણ વાત તો યાર પૂરતી વાપરો.
રકીડા, એ રકીડા, એ ઓય, એ હમણાં આવતારો,
એટલે પટી ગયું યાર, પબ્લિક ભેગી ના કરો ને.
પટી ગયું યાર પબ્લિક
હમણાં સાઈડમાં.
યાર, બધાને કહેવાના આવે યાર.
શું છે?
આ બે જણા મારું બાઈક ડિટેન કરવા આયા છે.
એવું છે?
ઓવે, અને મને થાપો છોડી છે.
થાપો સોરી?
ઓવે.
ઓ તો તો સીઝરો છે એમ ને?
અરે એ ગમે તે હોય, હું નહીં ઓળખતો, પણ મારા ઓરછા મારા બજારમાં ખાસ કોમ હતું, મને ના જવા દીધો. ઓ ચીડે ચીડે છેડ બોરું થી આયા છે તાણે.
એવું છે એમ? તો તો હોય ને હાથા ના મેલો.
અરે નહીં મેલવા હાજા,
એટલે પટી ગયું લે.
એટલે એમ નહીં, તમને મારવાનો હક કને આલ્યો?
પટી નહીં ગયું.
હે?
મારે પણ તો હાથ ઉપાડ્યો યાર.
અરે અરે
રકીડા, તું પેલા ઝાપટ ઝાપટ.
વડીલ વડીલ
હા
વડીલ
તમે યાર આવો યાર, છોડાઈ યાર કેટલું જોર.
વડીલ
હા, મારવાનો હક કને આલ્યો તમને?
નહીં યાર, નહીં મારા, નહીં મારા યાર,
હા હા,
હા
નહીં મારા.
એ જો બરે જ રકીડા, મેં કેટલી વખત કીધું તું કે કાકા મને જવા દો. હું કેટલો પ્રેમથી વાત કરતો તો.
ઓવે ઓવે, તમે પ્રેમથી જ વાત કરતા હતા. અમારે પેલો છો ને એનો નહીં સમજતો.
હા, બાઈક ઉપર કોણ બેસી ગયું તું? હા
એ તો અમે અમે સીધા ન થાય એટલે
હેલે તમે હપ્તો માગો, મારવાનો અધિકાર તમને કને આલ્યો કેજો મને?
હા,
કોઈને નહીં આવ્યો. અમે આ તો ખોટા છે અમે.
હા, બેંકે આલ્યો?
હા,
તારે તમે તો બેસી ગયા છો. હા,
આપણે નહીં બોલતા યાર, આપણે તો કશું
બેહો બેહો બેહો. હા, હે લે, એટલે તમે કોઈને ઓળખતા નહીં?
ના યાર, અમે તો નહીં ઓળખતા.
એટલે આ એક બાઈકે તમારે કેટલું કમિશન હોય?
કમિશન તો પચીસો રૂપિયા હોય, પણ યાર ગળાની શોખન કશું અમારા જોડે હજુ આવ્યું નહીં.
હજુ નહીં આવ્યું
અને અમને તો ખબર જ નહીં કે આમાં આવું બધું હોય. અમે તો બે જણા મજૂર માણસ છે, અને પેલો બલ્લુ કાળીએ અમને આવું બધું વેટાડ્યું યાર.
મજૂર.
બાકી અમને ખબર હોત ને તો ગળાની શોખન અમે આમાં પડોત જ નહીં. જોયું ગટુ, આવી એક્ટિંગ કરાવી દઉં, હવે મિલવા આવશે ઘેર.
ઓવે ઓવે, ઠીક ક્યારે મિલવા આવે. રોહન રોહન,
તમે બે જણા આટલા ગરીબ છો?
ઓય યાર, અમે ગળાની શોખન અમે તો યાદરા ચીરવા હેડ્યા હતા.
અમારે અમારું નામ અમારા ગામમાં મોજીલા મજૂર છે. અમારે બે જણાનું. અમે ખાડા ખોદા મરી જશે.
બહુ ગરીબ છે એમ ને?
ઓય યાર, ગળાની શોખન પચીસો રૂપિયા મમ્મી યાદરા ચીરવા હેડ્યા હતા, પણ આ એના કરમ ફૂટી પેલો ઓઢો હે ને અમારા ગામમાં એક બલ્લુ કાળિયો, એને અમને આવી બધી લાલચો આલી.
રોહન હાડે તો થાપો મેલવાનો અને તો બધું રહેવાનું.
એ તો આપણે હાટો વળી અમે ધોણે તમને બે થાપો મેલી, એના હાટે તમે અમને ધોકા માર્યા, થાપો મારી, એટલે હવે ભૂલી જો હેડો.
આવો એ તો બધું પછી. હા હા હા, પછી
એ બધું સાચું, પણ હું ગરીબોનું દુઃખ નહીં જોઈ કેતો.
ના ના,
એ
હા
એ તો કોઈ ના જોઈ ગઈ યાર, કોઈ ના જોઈ ગઈ યાર.
બાબાજી હવે જવા દેજો હોય ગરીબન હેડજો.
જવા દેવા પડશે
ઓય
તમે મિલવા આવો ને ખાલી.
એવું? રકીડા, આપણા ગામમાંથી ગમે એની હારા મારી સફારી ગાડી લાય અને હું આ બે જણાને મિલવા જાઉં.
હા
કેમ કે અરે મોજીલા મજૂર છે.
સાચું.
ફૂમતાઈ, હવે મેં પાહલો નાખ્યો છે ગળાની શોખે, નાર્યો પાડો આપણા ગોમ ઉધી આવે ને તો પછી તો આડો પાડી પાડીને મારવાને.
હે એ તો તમે ટેન્શન ના લો, એ તો હું પહોંચી વળ્યો.
વડીલ, હવે તમે તાર દુઃખ લગીરે કરશો નહીં, તમે અમને મેલવા આવો અને ચા પાણી અને નાસ્તા કરી અને તમે તાર આવતા રહેજો.
દુઃખ ના લગાડો તમે યાર,
એવું એમ? આ રોડો ઉભા તો ઉભા તો વડીલ. અરે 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 વાજુ જ નહીં ને વડીલ?
તમે યાર દુઃખ ના લગાડો યાર. આ તો બધું રહેવાનું યાર. એ તો પગમ પગમ વાગી છે,
હા
કોઈ ચિંતા નહીં, એવું તો હેડી જાય.
હા,
એ તો બધું રહેવાનું.
મોતીઓ, તમારા બે ના લીધે આજ મારા કેટલું નુકસાન આવ્યું તમને ખબર છે?
અલ્યા યાર વડીલ યાર, આવી એક્ટિંગ ના કરો કે યાર ચેક નો જીવ નીકળી જાય. અમે તો હાથું માની જાતા.
એટલે હું પેણા આવી રીતના જ કગરતો હતો ને. હા, રૂપિયા દસ લાખ નું મને નુકસાન આવ્યું છે એ તમારા બે ના લીધે. રકીડા, તું દોડી દે હાલ.
હા હા,
શું કરવું શું કરવું
હા, દોરડીની જરૂર છે મારે. હા, તમારે પૂછવાનું નહીં આવતું. અને ફેરવાર કે આવી રીતના કોઈ ગરીબને હેરાન કરશો?
કાલથી બધું બંધ બંધ,
હા, સાચું?
આજે આતાર છે યાર,
બે હાથ બધે.
અત્યારથી બંધ. અલ્યા યાર ઓ એ વડીલ,
હા,
એટલે અમારા આબરૂનું હું યાર,
આબરૂ છે નહીં તમારા? હા, આ મારી આબરૂ ના લીધી મારા બોર રૂપિયા આવીને
લાવજો સક્કુ લાવજો.
શું છે યાર, નસ બસ નહીં કાપતા ને.
તમે તો જ્યાં.
હે
અલ્યા ઓય
હા, અરે શાંતિ રાખો કે શાંતિ રાખો કે શાંતિ રાખો કે. હા, બધી દે. હવે છે ને તમાર ગોમુથી ઓમ ને ઓમ જતા રહો. શું કીધું રકીડા? હવે છે ને ઉભો રહે, પકડ ઝાપટ.
એ એ એ યાર, એ
ભાઈ ભાઈ, હવે હવે જવા દો.
આપણો ઉભા થો, ઉભા થો. હવે મારી વાત આપણો હમણાં આવો. હવે તમારા ગોમુથી ઓમ નો ઓમ બે જણા હેડ્યા છો. શું કીધું?
બધી વાત સાચી વડીલ, પણ એક્ટિવા ના યાર, ખેંચેલું જ છે.
એક્ટિવા તમારું છે, ખેંચેલું છે ને? જો એ તો હું જે એનો ધણી છે ને એના ઘેર પકડાઈ દેવું. તમે બે જણા ઉપડો હોય હેડો, હેડો, ઉપડો.
ઓહો, બરોબર ના ભમે ભમે માર્યા ફૂમતા કાકા. હે, તમારો ડાયલોગ જ તમારો હમો પડ્યો.
કમાયા
એટલે આ મૂર્ખો, તમને શરમ આવે છે કે નહીં આવતી? હે, તમે ગુંગળી મશહૂર થઈને ચેક ના નાકમાં દમ કરો તો પછી ઝાપટ ખોક નાખો
એ તો બાપુજી વાંકડે મારો તો શું કરવાનું?
તો પછી સુખ શાંતિ આ હેધરા ચીરી જાવત ને મોજીલા મજૂર રહ્યા તો.
માફુજી, મારે તો મોજીલા મજૂર જ રહેવું તું, પણ આ ડાબડી મૂઢો એનું દોઢું મોઢું કરીને બોલતો હતો ને તે કોઈ હુજવા જ ના દીધું. હું તો ના પાડતો હતો.
હે ભૂમતા કાકા, મેં તમને લાકડા ચીરવા માટે સુખ શાંતિ મજૂરી કર્યા તા તો પછી અચાનક તમારું પળ ધોકર્યું ફેવર્યું કઈ નહીં?
હે બાપુજી, એ પેલા બલ્લુ કાઢીએ ખરેખર એની પથારી ફેવરી નાખે જેવી છે.
એટલે સોણું હળગાઈને ભમરા પાડવા ઈને મેલ્યા એમ ને. એટલે બલ્લુએ તમને એવી વાત નથી કરી કે બલ્લુ રિઝર્વ છે ને એને લેબડે બાંધીને માર્યો હતો ને એ દાડે મેં સોળાયો તો એને.
હે
ઓય મેં સોળાયો તો એને.
બાપુજી, ગળા શોગન કશું વાત કરી નહીં કે એક બાઈકે પચીસો રૂપિયા મળશે, મહિનાના લાખ રૂપિયા કમાહો ને આવું આવું કાઢ્યો કહેતો નો ને તમે તો તમારા ઘેર જ આવતા હતા.
એટલે આ મૂર્ખો ખેતરમાં ખોટ મેઠા હોય ને તો ભૂંડ ના મેલે આટલી ગળા, તો તો બધા રિઝર્વ થઈને જ ફરતા હોય.
હા, પણ આ ભૂંડને ચો બુદ્ધિ હતી?
તારે નથી યાર, તું મને કહેતો હતો કે યાર હું તો એકલા એકલા ધંધો કરશો, વાત કરો છો કે
એ તો મફુજી પછી મને લાલચ જાજી એટલે
આર્યો આયોનો ધંધો છે વાઘુજી, કોઈને સફળતા ના મળે આમાં તો પછી તમને ચોથી મળે?
બાપુજી
હાય મળી હોત તો સારું હતું, પણ આ તો નરવી લાય મળી અમન તો.
હા, આયે મળે ને લાયે મળે, બધું આમાં મળે. હવે શું કરશો?
હા મફુજી, હાલ તો પંદર દાડા સુધી તો કોઈ થાય એમ નહીં.
દુખે છે.
થાહે થાહે કોઈ બાઈક ખેંચ્યા છે
હે બાઈક તો બે પડ્યા છે મફુજી, એમાં એક તો ખતરનાક નું બાઈક છે, ગળાની શોગન જો હીરો આવી ગયો ની તો અમન લગભગ જીવતા તો રાખશે જ નહીં.
તો દાડો તમારા ઘેર રાખવો હોય ને બચવું હોય ને તો હીરો બાઈક તમે સુખ શાંતિ એના ઘેર પહોંચાડી દો અને તમારા આખા શરીરે અસળીઓ બુગીડી દો, તો જ તમારા વાતની ખમણ મદા થાય ને કે આ વાતની કોઈ દાડો તમારા ખમણ મદા નહીં થાય. તો હડો.
દોરી નાઈ દો કે દોરી.
હે?
હા, મારું પાંચસો પાટણ. હા.